સાવલીના ગોઠડામાં ડીવાય ની અધ્યક્ષતા ગ્રામ પંચાયત માં બેઠક નું આયોજન કરાયું ગુજરાત પોલીસ પ્રજાના મિત્ર તરીકે સુરક્ષા સીતુ સોસાયટી દ્વારા અનેક કાર્યક્રમ ચલાવાઈ રહ્યા છે તે અનુસંધાને વડોદરા જિલ્લા સાવલી પાસેના ગોઠડા ગામે વડોદરા ગ્રામ્ય પોલીસના નાયબ પોલીસ અધિક્ષક મિલન મોદી અને સાવલી પોલીસ મથકના પીઆઈ કે જે ચૌહાણની અધ્યક્ષતા સ્થાને ગોઠડા ગ્રામ પંચાયતમાં ગ્રામજનો સાથે સંવાદ સાધ્યો નાયબ પોલીસ અધિક્ષકે ટ્રાફિક અવેરનેસ ઓનલાઈન ફ્રોડ સહિતના મુદ્દે જનજાગૃતિ માટે કાયદાકીય જાણકારી આપી જ્યારે ગ્રામજનોએ પણ વ્યસન મુક્તિ જેવા મુદ્દે રજૂઆત કરાઈ હતી આ બેઠકમાં સામાજિક અગ્રણી અને પૂર્વ સરપંચ ડેપ્યુટી સરપંચ ગ્રામ પંચાયત સદસ્ય અગ્રણીઓ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા જ્યારે નાયબ પોલીસ અધિક્ષક અને સાવલી પોલીસે કાયદાકીય કોઈપણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં અમારી સાથે સાવલી પીઆઈ ઉપરાંત ગોઠળા ગામના સરપંચથી તથા ગોઠા ગામના ગ્રામજનો હાજર રહેલા છે જેમાં પોલીસ તરફથી એમને ટ્રાફિકની અવેરનેસ ઉપરાંત સાયબર અવેરનેસ તથા જે આ વિસ્તારમાં પોક્સોના જે ગુનાઓ જે પ્રમાણ વધારે છે એ એ લગત પોક્સોના કાયદા અંતર્ગત એ લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા વિશેષમાં ગામ તરફથી પણ કેટલીક રજૂઆતો હતી એ રજૂઆતોને પણ સાંભળવામાં આવેલી છે અને એનો પણ સત્વરે પોલીસના માધ્યમથી ઉકેલ લાવવામાં આવશે થેન્ક યુ